હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં બધાય ચા પાણી કરી અને બધાય વયા ગયા છે ખેતરમાં. અને આપણે એક છે વિડીયો, આપણે થોડું ઘણું કામ હતું. કામ તો આમ તો થઈ ગયું હતું, પણ થોડું ઘણું કંઈક મૂકવાનું ને સફાઈનું ને એ થોડું ઘણું બાકી રહે, કેમ કે પહેલાં સફાઈ તો કરી હતી, પણ ચા પાણી પીએ ને એમ એટલે બધું વ્યવસ્થિત કરવાનું હોય, એટલે આપણે રહી ગયા પાછળ. તો એવું કંઈક છે. અને ઠંડીનું પ્રમાણ પણ બહુ બહુ જ ઝાઝું છે. તો એવું કંઈક છે ને હજી થોડું ઘણું કામકાજ બાકી છે, પણ બધું એમને મૂકીને જઈએ હવે, કેમ કે બધા વયા ગયા છે એટલે આપણે પણ એકલા એકલા કંઈ ગમે નહીં. પાણી બાણી પી લઉં. તો અહીંયા અમારે તો આવી રીતના કંઈક પાણી પીવાનું હોય. હા, પી લીધું છે ઠંડીનું. ને આપણે નવી ચૂંદડી લઈ લીધી છે, કેમ કે બે ચૂંદડી બીજી છે પણ એ ધોયા વગરની છે. બે ત્રણ દી થઈ ગયા એટલે ધોયા નથી, કેમ કે કામકાજ કરતા હોય એટલે. અને અહીંયા રેખાબેને સાંજે કપડાં ધોઈ દીધા હતા. આપણે તો કંઈ ધોયા નથી, રેખાબેને જ ધોયા બધા કપડાં. અને હું તો બીજું કંઈક કામ કરતી હતી એટલે ન ધોયા. બે બહેનો છે અમે, એક બીજા એક આ કામ કરે તો બીજી બેન બીજું કામ કરે, એવી રીતના કંઈક કામ કરીએ અમે. અને ઠંડી બહુ લાગે છે, બહુ જ એટલે બહુ જ. અને આ બાજુ કપાસ આ કાઢી નાખ્યો હતો ને ખુલી ગયો છે, જોઈ શકો છો તમે. આ બાજુની સાઈડ તો ઢોરા ખાઈ ગયા એટલે નથી, પણ આ બાજુ કેટલો બધો ખુલે છે આ. હા, જોઈ શકો છો અહીંયા પણ કેટલો બધો છે. તો નવરું રહેવાતું નથી, નકર આ સરસ સરસના પોદા પોદા છે, વીણી લેવા જોઈશે, કેમ કે સરસ કપાસ છે, મસ્ત પોદા પોદા જેવો છે, સડેલો નથી, સરસ છે એટલે છે, સારો સારો છે, લઈ લઈશું. પણ અત્યારે નહીં, અત્યારે તો ટાઈમ જ નથી, કેમ કે અત્યારે તો અમારે કેટલું કામ છે જીરું નીંદવાનું. તો આજે નીંદવાનું જોઈએ, હવે આજે પૂરું થઈ જાય છે કે કેમ છે, ન થાય તો કાલે, પણ વિચારે છે, કોશિશ કરીશું પૂરું કરવાનું. અને સરસ મજાની એવી શિયાળામાં આવી ગઈ છે દૂધી, જોઈ શકો છો તમે, દૂધી દેખાય કે નહીં? આમાં આટલે કાંઈક છે, આ લાકડામાં પાંદડા આઠી આવે, આવી રીતના કંઈક છે દૂધી, દેખાતી નહીં હોય, આ પાંદડા આવે એટલે ન દેખાય. તો એવી રીતના કંઈક છે, જોઈ લીધી છે આપણે. કોઈક રસ્તા પર છે તો તોડી ન જાય તો સારું, નહીં તો એ ખાય છે, તોડી જાય તો એ વાંધો નહીં, પણ એવી રીતના છે એમ કહું. બે છે આ બાજુ, બીજી છે, આવી રીતના કોઈક. હા, યસ છે, જોવા જાઉં છું.
તો અહીંયા છે ને અહીંયા પણ બીજી મસ્તની સરસ મજાની મોટી દૂધી પણ થઈ ગઈ છે. અને આજે બધા યાર લાગ્યા છે, હજી નાના નાની દૂધી પણ લાગે છે, મોટી હજી નથી થઈ પણ લાગે છે. કેટલી બધી તમે જોઈ શકો છો. તો બપોરે લઈ લઈશું આપણે શાક રાંધવા. તો બધા હજે હવે ગામમાંથી બધા માણસો આવે છે. ટ્રેક્ટરો કેટલાક કેટલાક નીકળે છે ને નાની બાઈકોવાળા પણ કેટલાય આવતા હોય. તો હવે બધા દાડિયાને આવવાનો સમય થઈ ગયો છે અને કામમાં ખેતરમાં ગામમાંથી સીમમાં આવતા હોય બધા માણસો, એટલે હવે આવે છે, એટલે ટ્રેક્ટરોને એવું બધું સાજુ આવે છે અને બધા જતા રહે છે ખેતરમાં. હું એક છે એટલે હું પણ હવે જલ્દી જલ્દી જાઉં. અને ઠંડી પણ બહુ લાગે છે, હાથમાં તો ઠંડી ઠંડી થઈ ગઈ છે. પણ જોઈએ હવે અહીંયા જઈને નીંદાય છે કે કેમ છે, નહીં તો અહીંયા દેવતા બાળે થાપી લઈશું થોડીક વાર.